ભેદના નિરાકરણ પૂર્વક એકમાત્ર બ્રહ્મની અખંડ સત્તાનું વર્ણન, જગતની અલગ સત્તાનું ખંડન. શ્રી વશિષ્ઠ કહે રઘુનંદન, આ જ પ્રમાણે અહમતા વગેરે દસ્ય સમુદાયરૂપી જગત વાસ્તવમાં કોઈ વસ્તુ નથી. કદી ઉત્પન્ન ન થવાના કારણે આનું અસ્તિત્વ છે નહીં. જેનું અસ્તિત્વ છે તે તો પરબ્રહ્મ પરમાત્મા છે. જો સ્વપ્નમાં દેખાનારો પર્વત અવિનાશી હોય તો આ જગત તેના જેવું અવિનાશી છે. જો સ્વપ્નમાં પ્રતીત થનારું નગર સ્થિર હોય તો તે પ્રમાણે આ જગત પણ સ્થિર છે. તાત્પર્ય એ કે જેવા તે અવિનાશી અને સ્થિર નથી તેવી દશા આ જગતની પણ છે. ચિત્રકારનું ચિત્ત સ્થિર હોય અને તેમાં વાસનામય સ્થિર ચિત્ર બને તો તે ચિત્રમાં કલ્પના દ્વારા ચિતરેલી સેના જેવી જ આ જગતની આકૃતિ છે. જેવું તે ચિત્રમાં દોરેલી સેના અસત્ય છે તે જ પ્રમાણે આ જગત પણ અસત્ય છે. આદિ પ્રજાપતિનું પણ કોઈ કારણ નથી, કેમ કે તેના પૂર્વજન્મના કર્મો શેષ નથી. મહાપ્રલય થતા પૂર્વકાળના બધાય પ્રજાપતિ મુક્ત થઈ જાય, તેથી તેમનામાં પૂર્વજન્મનું કર્મ કઈ રીતે રહે? બ્રહ્મ સર્વપ્રથમ થયેલા હિરણ્ય ગર્ભ છે, તે જ વિરાટ છે અને વિરાટ જ જગત સ્વરૂપ છે. આ પ્રમાણે તે ચિન્મય પરમાત્મા જીવાકાશ રૂપે સ્થિત છે, જેનાથી પૃથ્વી વગેરે સત પ્રપંચની ઉત્પત્તિ થાય. તાત્પર્ય એ કે સમસ્ત જગત બ્રહ્મ છે, બ્રહ્મથી અલગ કોઈ વસ્તુ નથી. એકમાત્ર શુદ્ધ શુદ્ધ ચિદધન એકમાત્ર શુદ્ધ ચિદધન નિર્મળ અને સર્વવ્યાપક બ્રહ્મ સદા સર્વત્ર બિરાજમાન છે. તે સર્વશક્તિમાન હોવાથી જે જે કુશળતાપૂર્વક કલ્પનાઓની ભાવના કરે તેમને પોતે પ્રાપ્ત થાય, સ્વયં તદ્રુપ થઈ જાય છે. જેમ હાથમાં દીવો લઈ જોવાથી અંધકાર નષ્ટ થઈ જાય, તેનો ક્યાંય પતો લાગતો નથી, એ પ્રમાણે જ્ઞાનનો પ્રકાશ છવાઈ જતા અજ્ઞાનરૂપી અંધકારનો પતો લાગતો નથી. એ જ પ્રમાણે અખંડ વ્યવધાન રહિત અનાદિ અનંત સર્વશક્તિમાન જીવાત્મા જે કદી બાધિત ન થનારા માં ચૈતન્ય રૂપી સારભૂત અંશથી રૂપવાન પ્રતીત થાય તે પણ બ્રહ્મ જ છે, તેનાથી અલગ નથી. તે બ્રહ્મ સર્વથા મહાન છે, દેશ કાળ અને પરિમાણથી પરિચ્છિન્ન નથી, તેથી ક્યાંય તેમાં ભેદની કલ્પના નથી. જે ભેદની કલ્પના થાય તે પણ બ્રહ્મ છે.
તેનાથી ભિન્ન નથી. કેમ કે સર્વત્ર એવો જ અનુભવ થાય. ચેતનની જે આ આકાશથી પણ સૂક્ષ્મ શક્તિ ચારે બાજુ વિસ્તરી રહી, તે સ્વભાવથી જ પેલા અહંકારનું અનુસંધાન કરે. જેમ જળ પોતે જ પોતાનામાં પરપોટા, લહેરો વગેરેના રૂપમાં સ્ફુરિત થાય, તે જ પ્રમાણે જ્યારે આત્મા પોતે જ પોતાનામાં સ્ફુરિત થાય ત્યારે તે ચેતન આત્માની આ ચિત્ત શક્તિ, જ્ઞાન શક્તિ તે સૂક્ષ્મ અહમતાનું અનુસંધાન કરે, જે ઉત્તરોત્તર સ્થૂળતાને પ્રાપ્ત થઈ રહી, જે ઉત્તરોત્તર સ્થૂળતાને પ્રાપ્ત થતી રહી, અંતે બ્રહ્માંડનો આકાર ધારણ કરે. ચેતનની ચમત્કારની જે ચિત્ત શક્તિ જ્ઞાન છે તે પોતે જ પોતાનામાં જે સુંદર ચમત્કારની સૃષ્ટિ કરે તેનું જ નામ જગત રાખવામાં આવ્યું. એ રઘુનંદન, ચૈત્ય એટલે કે દસ્યભૂત જે અહંકાર છે તેની કલ્પના ચૈતન્યને આધીન છે. ચૈતન્યની જ તે કલ્પના છે તથા તન માત્રા વગેરે તો જગત છે, તેની કલ્પના અહંકારને આધીન છે. આ પ્રમાણે અહંકાર અને જગત ચૈતન્ય રૂપ છે. પછી તે ચૈતન્યમાં દેત અને અદેત ક્યાંથી હોય? મનની ચેષ્ટા એટલે કે સંકલ્પ રૂપ જે સંપૂર્ણ સૂક્ષ્મ છે તે શૂન્ય છે. ઇન્દ્રિયો અને તેમના અધિષ્ઠાતા દેવતાઓનું નિવાસસ્થાન ભૂત જે સાકાર અને સ્થૂળ વિશ્વ છે તે પણ શૂન્ય છે. કેમ કે બંને ચૈતન્યના ચમત્કાર રૂપ ચૈતન્ય છે, તેથી તે ચૈતન્યથી અલગ નથી. જે વસ્તુ જે વસ્તુનો ખેલ હોય, જે વસ્તુ જે વસ્તુનો વિલાસ એટલે કે ખેલ હોય, તે તેનાથી કદી ભિન્ન હોતી નથી. અવયવોવાળા જળ વગેરેના વિલાસભૂત તરંગો વગેરેમાં આવું જોવા મળે. પછી અવયવ રહિત ચેતનના વિલાસમાં અભિન્નતા હોય તે માટે તો કેવું શું? સદાય અચેત્ય એટલે કે અદશ્ય અથવા રૂપરહિત, નામ રહિત સર્વવ્યાપક ચૈતન્ય શક્તિનું જે રૂપ છે, ચૈતન્યથી જે જુદા જુદા આકારમાં સ્ફુરણા થાય તે જ જગત છે. તેથી આ જગત તે ચૈતન્ય શક્તિ આ ચૈતન્ય આત્માથી અલગ નથી. એ રામ, ચેતન આત્માનું જે ચૈતન્ય છે તેને જ જગત સમજો. આ ચૈતન્ય જગતથી અલગ નથી. જો ચૈતન્યને જગત ભાવથી રહિત ભિન્ન માનવામાં આવે તો ચેતન ચેતન નહીં રહે, ચેતનને ચેતન નહીં કહી શકાય. કેમ કે પોતાના ધર્મ યા સ્વરૂપભૂત જગતને પ્રકાશિત કરવાના કારણે તેને ચિત્ત અથવા ચેતન કહે. તેથી ચેતનથી જગતનો પ્રતીતિ માત્રનો ભેદ છે, વાસ્તવમાં ભેદ નથી. આવી સ્થિતિમાં જગતની અલગ સત્તા કઈ રીતે સિદ્ધ થઈ શકે?
ચૈતન્ય પ્રધાન અહંકાર કરતા છે, સ્પંદન પ્રધાન પ્રાણ કર્મ ક્રિયા છે. આ બંનેમાં કોઈ ભેદ નથી, કેમ કે કર્તાનો પોતાની ક્રિયાથી ભેદ હોતો નથી. ચિત્તનું સ્પંદન માત્ર પ્રાણ ક્રિયા છે, તેનાથી જ સંયુક્ત પુરુષ જીવ કહેવાય. આમ જીવ અને જગતમાં ભેદ નથી. કાર્ય કારણ વગેરે ભાવરૂપ ચેતન જગત આત્માથી અલગ નથી. તે ચૈતન્ય પ્રકાશની એકમાત્ર ઝલક છે. તેથી જ્યાં બધા ભેદોનો લય થઈ ગયો તે પરમાત્મા જ જગત છે, એ સિદ્ધ થયું. આ પ્રમાણે તત્વજ્ઞાન થઈ જતા એ નિશ્ચય થઈ જાય કે હું અછેદ્ય છું, મને કોઈ કાપી શકતું નથી. હું અદાહ્ય છું, મને અગ્નિ બાળી શકતો નથી. હું અશોષ્ય છું, હવા મને સૂકવી શકતી નથી. હું નિત્ય સર્વવ્યાપી સુસ્થિર અચલ છું. જેમ પોતાના ભ્રમથી બીજાઓને ભ્રમમાં નાખતા રહે, વિવાદશીલ મનુષ્યો પરસ્પર વિવાદ કરે, તે જ પ્રમાણે જે અજ્ઞાની છે તેઓ જ પરમાત્મા તત્વ વિશે વાદ વિવાદ કરે. અમે લોકો તો ભ્રમ રહિત થઈ ગયા, તેથી અમારા માટે વિવાદનો અવસર નથી. અજ્ઞાની લોકોએ જેની સત્તાને દૃઢતાપૂર્વક માની રાખી તે દૃશ્ય જગત તેમની દ્રષ્ટિમાં મૂર્તિમાન અને સત્ય છે. તેથી તેમની ભાવના અનુસાર તેમાં ભિન્ન વિકાર વગેરે થઈ શકે, પરંતુ આત્મજ્ઞાનીની દ્રષ્ટિએ જે નિર્વિકાર અસત્ય ચિન્મય આકાશરૂપ છે તેમાં આત્માથી ભિન્ન વિકાર વગેરેની પ્રતીતિ કઈ રીતે સંભવી શકે?